દેવી માતા
હું રણની દેવી આ દસમું જાગરણ છે ને, અને ચમુની દેવી ખાઈને ઉતરી છે ને, દસમું જાગરણ જો અને નમો દઉં ને, અને ચમુની દેવીને બીજા બોલ માંડ બોલ માંડો દઉં ને, તેથી મને રણની દેવીને ખાલી
હા મારી હા. એ પણ આવડી આ જગ્યામાં અત્યારે જે બોલ માંડ્યો ને જીવન મામા, અત્યારે જે બોલ માંડ્યો ને કે દસમા જાગૃત ને મેં આપા જમ્મુની દેવી સાક્ષી રાખી લાલ છડીનો બાવટો ચડાવ્યો છે ને, એ મારી કરેલી જમ્મુની દેવી. માંગો માંગો મારી જમ્મુની, પણ વિશ્વાસ રાખો આવતા સમયમાં મારે જમ્મુની નાઈટ માંગણી માંગજો, અને જો તમારી માંગણી ખાલી જવા દો ને
તમારી વસ્તીને ખબર જમુની નાય તો તમે માંગો તો પંખેડા છો ને, આજ મને જમુની દેવીને કેલા શિવાય છે નો
એ હો ભાઈ, એ હો
પણ તમે માંગો. અને જો હું રણની દેવી થઈને આગળ હાલિંગ કરીને અને જમુની દેવી પાસે ના દેરાઈ દઉં ને, તેથી મને માન ભરી કઈ લાગે નહીં.
આ મારી આ. અરે ભાઈ એ મારી કદાચ મારી તારી વસ્તી ખારા રણમાં જાય, ખારા રણમાં જીધી અઘોરી હોય વગડો હોય મારી મારા દાદા
તમારી વસ્તીને ખવા મારી વસ્તી છે ને પૂરા રણમાં આવી ને, પૂરા રણમાં શું પણ વિદેશની જાગ્યામાં વહી જાય ને, જો રણની દેવી યશ ના લાવું તો મને રણની દેવીને કોણ?
આ મારી આ એ મારી જોજે આજે તારી ભાઈ ખાઈ બેઠી છે જમ્મુની દેવી પાંચ દેરા. મારી એક ઘરના શેષ ઘરના હિસાબ તારે દેરાનો છે. મારા દાદા નાની જમતીની દેવી કોઈ બોલી બીજું બોલ ન માનતી અને ધર્મ ધર્મનું હગું જાય નહીં. તારી બહેનો સળિયો બાવટો રે બોલી બીજું બોલવા નથી મારી
ખાવાની વસ્તી ખમા. જમુન દેવી ખાવું ઉતરી છે ને, ખાઈને નહીં બીજો બોલ ના માંડો દઉં અને બીજો બોલ માંડો દઉં ને તેથી મને રણની દેવીનો સાડી વાંધો.
આ તાર અમર થયા. હા ભાઈ હા. એ મારી કોઈ ગંધર્વ મહાન આવી જાવે, મારી મેળા પાણીમાં લાગણી લેનારી મારી ઉગતાની દેવી કહેવાય મિત્રો. એ પાવન પનાની સોપડીમાં એક દુખીયો હોય. એ મારી ગરીબ માણસ હોય ને, પણ મારું લુગડું ન હોય, એને કોઈ ધોલનો ઘા કરી છે ને, મને ઉગતાની દેવી જો હોટલ બોલું ને ભલે જોય, એ નંબર જોય, કોઈ ગરીબ જોય મારી વસ્તી માથે કોઈ.
તમારી વસ્તી ખમા. હું ઉગતાની દેવી કોઈ મારી નાચ માથે અને કોઈ મારી વસ્તી માથે કોઈ હેરો માંડે, કોઈ હેરું માંડી જાય, ચલો ઉગતાની દેવી ખોલી ના પીધું ને તેથી મને ઉગતાની દેવી ખાવા.
હા મારી ઉગતાના સદાની મારી લાગ્યાના લાગની લેનારી. એ મારી મારી જમ્મુની નાયત રહી ને કહેશે કે મારી સજન હતા હાલાત્યા પાઘડી વાળા હતા હોય, જીના જીના પહોળા છે મારી તારી રતિ ગતિનું કોઈ ખબર પડે નહીં. બે ડગલા આવ્યા કરે છે મારી રણની દેવી, તારે સાક્ષી રહેવાનું બાપા. મારી જીના જીના પહોળાની માયા મેલી દેસી.
ખમા આ જમુની નાયતને કોઈ રેડો મેકવા દઉં, કઈ જાતિ કોઈ બોલ માંડવા દઉં, તેથી મને રણની દેવીને મને ખાલી ખોટ.
પણ મારી અમે ના એટલું કેવી છે કે મારી કદાચ ધર્મ ફૂટી જાય ને, મારી માયા મિલકત નથી જોતી. આપણા પહેલાના વડવા રહ્યા ને મિત્રો, એ માયા નથી માંગતા. અત્યારે આ સમયમાં માયા પહેલા જોતી છે. પહેલા માયા માયા દે મારી, તારે તારી જગતમાં આવીશ. એ ના ખોટી વાત છે. વડવાનો જે બોર્ડ હોય ને એ પકડ તમે મિત્રો. મારી તારી વસ્તીનો મેળો વધારજે. હંદેશી મોટું ઈ ધન મારી વસ્તી છે. એ લાખોનો ખર્ચો કરો કે કરોડ રૂપિયાનો ખર્ચો કરો, પણ વસ્તી રહી ને એ વારો વાર. મારી વસ્તીની મને માયા લાગી. હા.
પાંચ ડગલાની પાંચ માંડે અને મારે તો માંગે જો રણની દેવીને દીકરા દઉં, થોડા ચાંદી દઉં, પણ મારે રણની દેવીને છે કદી તાજે ભરતારી.